નમસ્કાર. આજે આપણે એક સંવેદનશીલ મુદ્દા પર વાત કરવાના છે અને વરિષ્ઠ પત્રકાર Prashant Dayal આપણી સાથે છે. આ પૂરી ઘટના જે બની છે એ ભાવનગરમાં બની છે. ભાવનગરમાં એક મહિલાએ ત્રણ ભાઈઓ પર દુષ્કર્મની ફરિયાદ નોંધી છે અને તે ફરિયાદને લઈને પોલીસે તપાસ કરી અને આખરે તે ફરિયાદ દુષ્કર્મની ખોટી નીવડી છે. તો આ પૂરા વિષય અંગે વરિષ્ઠ પત્રકાર તેમના અનુભવ અને આ પૂરા મુદ્દાને કેવી રીતે આપણે જોઈ શકીએ અલગ અલગ પાસાને લઈને તે વિશે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
પ્રશાંતભાઈ, આ આમ તો ભાવનગરની જે ઘટના સામે આવી છે કે જેમાં ખોટી ફરિયાદ થઈ હતી સામૂહિક દુષ્કર્મની, અને એ ખોટી ફરિયાદ થઈ, આમ સંવેદનશીલ મુદ્દો છે આખો. હવે આ રીતે જો ખોટી ફરિયાદો થાય તો એ એ કાયદા પરનો ભરોસો અને એ તમને ઉઠતો હોય એવું નહીં લાગતું કે ભાઈ આ કોઈક ને કોઈક રીતે?
કિરણ, પહેલાં તો ભાવનગરમાં શું બન્યું એ આપણે દર્શકોને કહેવું પડશે કે ભાવનગરની અંદર એક મહિલા અગિયાર તારીખના રોજ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં એવી જાણકારી આપે છે કે તેની સાથે સામૂહિક દુષ્કર્મ થયું છે, ત્રણ પુરુષ છે અને એક મહિલા છે.
હા, એ પહેલા દર્શકોને.
આખો મુદ્દો સંવેદનશીલ છે. દુષ્કર્મની વાત જ્યારે મહિલા કરતી હોય ત્યારે આપણે એવું માની જ લઈએ છીએ અને માનવું જ જોઈએ કે આ ફરિયાદ સાચી છે, એમાં કોઈ શંકા કરવાનું કારણ ન હોય. એટલે પહેલાં તો ઘોઘા રોડ પોલીસ જે છે એ ગુનો નોંધી લે છે. એણે જે જે સ્ત્રીએ કહ્યું કે એને ઘરેથી બોલાવવામાં આવી, પછી એક એને અવાવરું જગ્યાએ લઈ ગયા એરપોર્ટ રોડ ઉપર અને ત્યાં મારી સાથે ત્રણ ભાઈઓએ દુષ્કર્મ કર્યું, એક સ્ત્રી ત્યાં હાજર હતી. આ ફરિયાદ નોંધાઈ ગઈ અને પછી મને એવું લાગે છે કે થોડીક પોલીસ પ્રોએક્ટિવ થઈ આખી ઘટનાની અંદર. સામાન્ય રીતે પોલીસ એવું કરતી હોય છે કે આ પ્રકારની ઘટના નોંધાય એટલે તાત્કાલિક પોલીસ આરોપીઓને પકડી લેતી હોય છે, પણ પોલીસ પ્રોએક્ટિવ થઈ અને પોલીસે ફરિયાદ વિશે શંકા વ્યક્ત કરી અંદર અંદર અધિકારીઓની મિટિંગમાં.
હમ
એસપીને પણ એવું લાગ્યું કે જે તપાસ કરનાર અમલદાર છે મહિલા અમલદાર હતા પાછા, જો મહિલા અમલદારને જ ફરિયાદ ખોટી લાગી રહી હતી, એટલે એમણે તાત્કાલિક આ એક એમની ઇન્વેસ્ટિગેશન વિંગ છે જે ક્રાઇમ અગેન્સ્ટ વુમનનું કામ કરે છે, એના પોલીસ ઇન્સ્પેક્ટર મહેશ ચૌધરીને તપાસ સોંપી અને પોલીસ ઇન્સ્પેક્ટર મહેશ ચૌધરી આખી ઘટનાને જાણવા માટે અથવા પુરાવા એકત્ર કરવા માટે પોતાની અલગ અલગ ટીમોને કામે લગાડી કે સ્ત્રી જ્યાં રહે છે, સ્ત્રી જ્યાંથી ગઈ, એ બધી જ જગ્યાએ એમણે સીસીટીવી કેમેરા ચેક કર્યા તો એક નવું સત્ય સામે આવ્યું નવું સત્ય એવું સામે આવ્યું કે સ્ત્રી જે દુષ્કર્મની વાત કરી રહી છે, જે આરોપીઓ, એમાં શંકા એટલે ગઈ, પોલીસને શંકા જવાનું કારણ એવું હતું ફરિયાદને લઈને કે એમાં ત્રણ સગા ભાઈઓ છે.
ફરી અચ્છા. હમ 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 અચ્છા. હમ હમ અચ્છા, ત્રણ સગા ભાઈ પર જ ફરિયાદ છે.
હા, એ ત્રણ સગા ભાઈ ઉપર, એટલે એક પોલીસમાં આટલા વર્ષોના અનુભવ પછી એક સમજાય પોલીસને કે ત્રણ સગા ભાઈ દુષ્કર્મ સાથે કરવા માટે ન જાય. એટલે અને એ લોકો ક્યાં હતા એ દિવસે? આ સ્ત્રી એવું કહે છે કે ભાઈ મને એરપોર્ટ રોડ ઉપર લઈ ગયા, તો પોલીસે એના સીસીટીવી જોયા જ્યારે, ત્યારે આ ત્રણની હાજરી બીજે ક્યાંક બોલતી હતી, કારણ કે કેમેરો તો કંઈ ખોટું બોલે નહીં.
હમ હમ
આખરે પછી સ્ત્રીને બોલાવવામાં આવે છે, એની પૂછપરછ થાય છે અને પછી જે સત્ય સામે આવે છે એ જુદું હતું. ઘટના એવી હતી, આ સ્ત્રી એક દીપક નામના માણસના પ્રેમમાં હતી.
હમ
આજે ત્રણ આરોપીઓ બતાડ્યા હતા એ આ દીપકના શાળા થાય છે.
અચ્છા.
આ સ્ત્રીને અને દીપકને મિત્રતા હતી, એ લોકો આ મિત્રતાને કોઈ સંબંધનું નામ આપવા માગતા હતા.
હમ
આ શાળાઓ વિરોધ કરી રહ્યા હતા ત્રણ.
હમ અચ્છા.
એટલે પ્લાન એવો થયો કે જો આ સ્ત્રી એક દુષ્કર્મની ફરિયાદ આપે તો આ ત્રણેય એરેસ્ટ થશે અને જેલમાં જશે તો આપણો રસ્તો મોકળો થઈ જશે.
હમ
એટલે આ ખોટી ફરિયાદ આપવામાં આવી હતી એવું ફલિત થયું છે.
હમ
અને આ પહેલી ઘટના નથી કિરણ, ઘણા બધા લાંબા સમયથી હું જોઈ રહ્યો છું કે છેલ્લા પાંચ સાત વર્ષથી આ પ્રકારની ઘટનાઓ વધી રહી છે કે જે સ્ત્રી દુષ્કર્મની ફરિયાદ આપે એ ખોટી સાબિત થાય છે.
હમ એટલે આ જે રેપની ખોટી ફરિયાદ છે એ નિર્ભયા કેસ થયો પછી કોઈક એવું કહેવાય છે કે ભાઈ એમાં એના પછી આ રેપ અંગેના કાયદાઓ બહુ કડક થઈ ગયા અને પછી આ ઘટનાઓ, અને એ બે વર્ષમાં તો બહુ જ ઘટનાઓ એવું બની કે જેમાં
હા, વાત નહીં, વાત સાચી છે કે નિર્ભયા કાંડ થયો ત્યારે આખો દેશ સ્તબ્ધ થઈ ગયો હતો.
હમ
પણ મારું કહેવું એવું છે કે આ સ્ત્રીઓ સાથે અત્યાચાર વર્ષોથી ચાલતા આવે છે, પેઢીઓથી ચાલતા આવે છે, એને પણ તમે ઇગ્નોર ન કરી શકો. નિર્ભયાનો કેસ એટલા માટે બહુ જાણીતો થયો, બહુ ચર્ચા થઈ અને એના પછી કાયદાઓ મજબૂત થયા, કારણ કે દિલ્હીમાં ઘટના હતી.
હમ
મારું કાયમ એવું કહેવાનું હોય છે કે દુષ્કર્મ એ દુષ્કર્મ જ હોય છે, પછી એ કોઈ બનાસકાંઠાના સુઈ ગામમાં થાય તો પણ એની પીડા એ સ્ત્રીને એટલી જ થતી હોય છે.
હમ હમ
એ અમદાવાદમાં થાય, દિલ્હીમાં થાય, બેંગ્લોરમાં થાય, પણ ગામડાઓમાં થાય છે ઘટનાઓ હજી સરફેસ ઉપર આવતી નથી, માધ્યમો સુધી પહોંચતી નથી, એટલે સમાચાર નથી બનતી. નિર્ભયાની આખી ઘટના બહુ ક્રૂરતા હતી એની સાથેની, અને એના પછી એવા કાયદાઓ પણ બન્યા, બહુ કડક કાયદાઓ બન્યા. આજે તો કાયદો એવું કહે છે કે કોઈ સ્ત્રી સામે જોવું એ પણ એક છેડતીનો જ પ્રકાર છે.
હમ
જો એ સ્ત્રીને એવું લાગે કે મારી સામે ધારીને જોવામાં આવે છે તો એ પણ કાયદાની ભાષામાં એ છેડતી જ છે, સ્ત્રી ફરિયાદ આપી શકે છે. પણ આ કાયદાઓનો છેલ્લા પાંચ સાત વર્ષથી હું જોઈ રહ્યો છું હવે દુરુપયોગ શરૂ થયો છે, અને ખાસ કરી મિત્રતા હોય, સંબંધ હોય ત્યાં સુધી બધું જ બરાબર છે, ક્યાંક વાંધો પડે એટલે સીધી વાત દુષ્કર્મ ઉપર આવી જાય છે.
એટલે આપણે પહેલા પર તો આવીએ જ, પણ ખાલી વસ્તુ એટલી છે કે ભાઈ આ તમે કહો છો કે દિલ્હીમાં જે ઘટના બની, એને દિલ્હી હોય કે કોઈ ગામડામાં, બધી જગ્યાએ જે દુષ્કર્મ છે દુષ્કર્મ છે, પણ જે સ્ત્રી વિરુદ્ધના અન્યાય અંગે કામ કરે છે એ લોકોએ દિલ્હીવાળી ઘટનાને હાઇલાઇટ એટલા માટે કરી કે જેનાથી બીજી આખા દેશમાં એ મેસેજ પહોંચે એવી દલીલ છે કે ભાઈ કોઈક રીતે દેશ.
હમ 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 નહીં, આપણે એને ના નથી પાડતા. હું એવું કહું છું, દુષ્કર્મ તો દુષ્કર્મ જ છે, એને નકારી નથી શકાતું.
હા. હમ
પણ હવે ઘણી બધી સ્ત્રીઓ આ કાયદાનો દુરુપયોગ કરી રહી છે ખોટી ફરિયાદ કરવામાં.
હમ
આ તો ઠીક છે, એક ઘટના સાબિત થઈ અને આ પોલીસની હિંમતને દાદ આપવી પડે કે પોલીસે જો પહેલાં આરોપી પકડી લીધા હોત અને જેલમાં મોકલી આપ્યા હોત તો તો વર્ષોને મહિના નીકળી જતા પોતાની નિર્દોષતા સાબિત કરવા માટે એમને.
હમ હમ હા, એટલે એક મેં ગાઝિયાબાદનો એક કિસ્સો વાંચ્યો, જે વ્યક્તિ પર ખોટી ફરિયાદ થઈ હતી એ પાંચ વર્ષ જેલમાં રહ્યો.
હમ
તો હવે આ કેસમાં પછી જે પુરુષ છે એ પીડિત બની જાય છે, તો પછી એને કેવી રીતે તમે એમાંથી કાયદાની રીતે એને સંરક્ષણ પૂરો પાડો, કાં તો પછી જે બેને ખોટો આરોપ લગાવ્યો છે એના પર શું કાર્યવાહી થઈ શકે?
હમ નહીં, આ તારો પ્રશ્ન બહુ સારો છે અને આ લોકો દર્શકોએ પણ આ સમજવું જોઈએ કે આ કાયદાના ની જોગવાઈઓ શું છે.
હમ.
અમદાવાદની જ એક ઘટના હું ઉલ્લેખ સાથે સમજાવીશ કે અમદાવાદના ગોમતીપુર વિસ્તારની અંદર એક દુકાન છે અને દુકાનની પાછળ એક રૂમ છે. એક સ્ત્રીએ આવીને મહિલા પોલીસ સ્ટેશનમાં એવી જાહેરાત કરી કે મારી સાથે દુષ્કર્મ થયું છે. એટલે તરત પોલીસ અધિકારીઓ, મહિલા પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચે છે. ત્યાં એક બેડ છે અને ત્યાં ચાદર ચોળાયેલી છે, બંગડીઓ તૂટેલી છે અને ત્યાં આગળ કેટલાક સાયન્ટિફિક એવિડન્સ પણ મળે છે કે અહીંયા આવું કંઈક થયું છે એવું. એફએસએલ અધિકારીઓને બોલાવવામાં આવે છે અને સ્ત્રીએ જે બે પુરુષોના નામ આપ્યા કે એની સાથે દુષ્કર્મ, અહીંયા સામૂહિક દુષ્કર્મ થયું, એને એરેસ્ટ પણ કરી લીધા પોલીસ, તરત જેલમાં પણ મોકલી આપ્યા.
અચ્છા. હમ
આ બંને માણસો જેલમાં જાય છે, એમના સમાચાર છપાય છે. અને આપણે ત્યાં એવું છે કે આ પ્રકારની ઘટનાઓ ઘટે ત્યારે સૌથી વધુ શરમજનક સ્થિતિમાં તો પુરુષનો પરિવાર આવતો હોય છે, કારણ કે હા, આ લોકો જેલમાં જાય છે અને લગભગ છ આઠ મહિના સુધી જેલમાં રહે છે અને પછી એમને જામીન મળે છે.
હમ. હા, ઓબ્વિયસલી. હા.
જામીન મળે છે અને પછી લોકો બહાર આવે છે ત્યારે અમદાવાદના પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ હતા, એને મળે છે અને પોતાની રજૂઆત કરે છે કે અમારી અમે દુષ્કર્મ કર્યું નથી અને છતાં અમારી સાથે આ ઘટના ઘટી છે.
હમ. અચ્છા.
એટલે સંજય શ્રીવાસ્તવ આ આખી બાબતની નું રીઇન્વેસ્ટિગેશન અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આપે છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં દર્શનસિંહ બારડ પોલીસ ઇન્સ્પેક્ટર હતા જે આ તપાસ કરે છે.
હમ હમ હમ
અને તપાસમાં જે તથ્ય બહાર આવ્યું કિરણ, એવું હતું કે આ બે જે માણસો આરોપી જેને દર્શાવ્યા હતા એમને કોઈકની પાસે પૈસા લેવાતા લેવાના નીકળતા હતા.
હમ. અચ્છા. હમ.
એ માણસે એવો પ્લાન કર્યો કે આમની ઉપર એવો કેસ કરી દઉં કે મારે પૈસા ન આપવા પડે, માટે એક બિહારથી કે ઓરિસ્સાથી ક્યાંકથી એક છોકરીને બોલાવે છે અને એવું કહે છે કે તારે એક બળાત્કારની ફરિયાદ કરવાની છે, જે પેટે હું તને એક લાખ રૂપિયા આપીશ, અને નક્કી થાય છે.
અચ્છા. ઓહ. હમ હમ
અને કેટલું બધું સજ્જડ કામ આ લોકોએ કરેલું હતું કે જે ઘટના સ્થળ બતાડ્યું હતું કે આ બેડ ઉપર દુષ્કર્મ થયું, ત્યાં આગળ પેલી તૂટેલી બંગડીઓ જાતે જ ફેંકવામાં આવી હતી અને ત્યાંથી સ્પર્મ પણ મળે છે.
હમ હમ
આ સાયન્ટિફિક બહુ મોટો એવિડન્સ હોય છે.
અચ્છા. હમ હમ
તો દર્શનસિંહ બારડે એ પણ શોધી કાઢ્યું કે આ છોકરીને હાયર કરી હતી, આ છોકરીને લાખ રૂપિયા આપ્યા હતા, બંગડીઓ તોડીને ફેંકવામાં આવી હતી અને સ્પર્મ પણ મળ્યું હતું.
હમ
પણ આ બધું પોલીસે એટલું બધું ઉતાવળે આરોપીની ધરપકડ કરી, કોઈ પણ એફએસએલનો રિપોર્ટ આવે પહેલાં, કે સ્પર્મ પણ પેલો જે માણસ છે એ વેચાતું લાવ્યો હતો કોઈકનું પાંચસો રૂપિયામાં બોટલમાં ભરીને, અને એને ચાદર ઉપર નાખી દીધેલું હતું.
અચ્છા. હા. હમ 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 હમ
પછી એફએસએલનો રિપોર્ટ પણ આવ્યો.
હમ
એફએસએલના રિપોર્ટમાં એવું ફલિત થયું કે આ જે બે આરોપી છે અને જે સ્પર્મ ત્યાંથી મળ્યું છે એ મિસમેચ છે.
હમ પણ હમ
પણ પછી એ લોકો છૂટ્યા. હવે આ કાયદાની જોગવાઈ બહુ અગત્યની છે કે જ્યારે કોઈ સ્ત્રી દુષ્કર્મની ફરિયાદ કરે અને દુષ્કર્મ થયું છે એની સાથે, તો સામેવાળા વ્યક્તિને, જે આરોપી છે એને આજીવન કારાવાસની સજાની જોગવાઈ છે.
હમ
પણ આ કિસ્સામાં આખી ફરિયાદ ખોટી ઠરી. તો કાયદાની જોગવાઈ એવી છે કે ફરિયાદ ખોટી ઠરે તો જે સ્ત્રીએ ખોટી ફરિયાદ આપી છે એની ઉપર આ કલમ લાગુ પડે, આ જ ગુનો લાગુ પડે અને એને આજીવન કારાવાસની સજા થાય.
હમ અચ્છા. હમ હમ પણ આપણા ત્યાં સામાન્ય રીતે કાયદાની પ્રોસેસ છે ને ધીરી છે.
હમ
આ તો એક એક કિસ્સો એવો આવ્યો જે સોલ્વ થયો ને તમે કહો છો એમ કે એ કમિશનર જોડે ગયા, પણ સામાન્ય કિસ્સામાં જે એકદમ જે આવી રીતે પોલીસને એપ્રોચ નથી કરી શકતા એમની સ્થિતિ શું થાય? આવો જ્યારે એમના પર ખોટો આરોપ લાગે, એમની જોડે બચવું.
જો સામાન્ય સામાન્ય રીતે જે ગરીબ માણસ છે એની તો વર્ષો સુધી જેલમાં જતો રહે છે, એ તો બહાર નથી આવતો.
હા. હમ
પણ આ કાયદાનો દુરુપયોગ હમણાં લાંબા સમયથી હની ટ્રેપના નામે થઈ રહ્યો છે અને અમદાવાદમાં જ એવું ફલિત થયું, એમાં પોલીસ પણ ઇન્વોલ્વ હતી. એમાં મહિલા જ પોલીસ સ્ટેશનના એક મહિલા પોલીસ અધિકારી, એમના સબ ઇન્સ્પેક્ટર અને એક સ્ત્રી
અચ્છા. હમ
એ હની ટ્રેપ કરે. કોઈ પણ સ્ત્રી કોઈ પણ પુરુષને ફોનથી મિત્રતા કેળવે, એસએમએસથી કે વોટ્સઅપથી મિત્રતા કેળવે અને પછી એમની સાથે ફિઝિકલ રિલેશન થાય.
હમ હમ
ફિઝિકલ રિલેશન થાય એટલે તરત જ બીજા કે ત્રીજા દિવસે આ પુરુષ તો આમ તો લાલચુ સ્વભાવનો જ છે, કોઈ સ્ત્રી હસીને વાત કરે તો પણ એવું માને કે આપણને લાઈન આપે છે, એટલે પુરુષો બહુ જલ્દી આ ટ્રેપમાં આવે.
હમ હમ હા હા. હમ હમ હમ
અને મોટે ભાગે જે આવે છે ને પરિણીત લોકો આવે છે.
અચ્છા. હમ
આ હની ટ્રેપ કરનાર જે આખી ગેંગ છે એમને ખબર છે કે આબરૂ જવાની બીકે આ કોણ ટ્રેપમાં આવી શકે, અને એ તરત જ ટ્રેપમાં આવી જાય અને પછી બીજ ફિઝિકલ રિલેશન થાય અને બીજા કે ત્રીજા દિવસે પૈસાની માગણી કરવામાં આવે.
આમાં કોણ ટ્રેપમાં આવી શકે? હા. હમ
એટલે માણસ પહેલાં તો આનાકાની કરે કે આપણે તો મિત્રતા હતી, આપણે ક્યાં રેપ કર્યો છે કે એવું.
હમ
પછી આ જે સ્ત્રીઓ સ્ત્રી હતી એ મહિલા પોલીસ સ્ટેશનમાં જઈને અરજી આપે અરજી આપે એટલે પોલીસ પુરુષને બોલાવે અને પછી મહિલા પોલીસ અધિકારી જે હતા એ ધમકાવવાનું શરૂઆત કરે કે ભાન પડે છે આમાં તો શું ગુનો ગંભીર કેટલો છે, બળાત્કાર દાખલ થાય.
હમ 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 હમ
અને પછી પુરુષ એવું કે પતાવો, અને પછી એ વીસ લાખ, પચીસ લાખ, પચાસ લાખ સુધીના સોદાઓ થતા હતા, જેમાં પોલીસ ઇન્વોલ્વ હતી.
હમ
પછી એના ભાગ પડતા હતા.
હમ
આ કેસ બહાર આવ્યો જેમાં મહિલા પોલીસ અધિકારીને એમના એક સબ ઇન્સ્પેક્ટર એરેસ્ટ પણ થયા, જેલમાં પણ ગયા. પછી કેસ ચાલી પણ ગયો અને એમાં નિર્દોષ પણ છૂટ્યા પાછા.
અચ્છા.
પણ આવી ઘટનાઓ ઘટે છે કે સ્ત્રીઓ દુષ્કર્મની કલમ જે એમના રક્ષણ માટે સરકારે બનાવી છે એનો દુરુપયોગ કરી પૈસા પણ પડાવે છે.
હમ હમ પણ કાયદો એટલે કોર્ટ છે કે પોલીસ છે, એ બન એ તો આના સાથે વર્ષોથી કામ કરે છે. આવી કોઈ ઘટના થાય તો એમને ખ્યાલ આવી જતો હશે કે આ ખોટી ઘટના છે કે આ સાચી ઘટના છે કે જે.
નહીં, જે પ્રમાણિક અધિકારીઓ છે એમને પહેલી નજરે જ ખબર પડી જાય છે.
હા. હમ
પણ મજબૂરી એ છે પોલીસની કે ખબર પડે કે ખોટી ફરિયાદ છે છતાં પણ પહેલાં તો ફરિયાદ નોંધી લેવાની છે.
હમ
આ ભાવનગરનો જ કિસ્સો કહું તો જેમાં ત્રણ લોકોને આરોપી બતાડ્યા સ્ત્રીએ કે મારી સાથે દુષ્કર્મ કર્યું છે, એ ત્રણ સગા ભાઈ છે.
હમ હમ
અને આ તપાસ મહિલા અધિકારી કરતા હતા. મહિલા અધિકારીને પહેલાં જ શંકા ગઈ કે કોઈ માણસ જો દુષ્કર્મ કરવાનું નક્કી કરે, કોઈ સ્ત્રી સાથે જબરજસ્તી કરવાનું નક્કી કરે તો ત્રણ સગા ભાઈ ના જાય.
હમ હમ ઓબ્વિયસલી. હમ
એટલે પોલીસ અમલદારને તો પ્રારંભિક તબક્કામાં જ ખબર પડી જતી હોય છે.
હમ
ઘણા બધા કિસ્સામાં કેવું થાય છે કે સ્ત્રી અને પુરુષની મિત્રતા લાંબો સમય હોય, દસ પંદર વર્ષ સુધી મિત્રતા ચાલે અને પછી ક્યાંક કોઈ કારણસર વાંધો પડે ત્યારે સ્ત્રી પછી એવું કહે છે કે ભાઈ મને ફસાવી, લલચાવી, ધમકાવી અને મારી સાથે આટલા વર્ષ.
હમ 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 હમ
તો પોલીસ અધિકારીઓને ખબર પડતી હોય છે કે આ ખોટી ફરિયાદ છે, પણ હવે સ્ત્રી કહે છે એટલે તમારે ફરિયાદ નોંધવી પડે છે.
હમ પણ આમાં ખાલી જે સ્ત્રી ખોટી ફરિયાદ કરે છે, જેમ કે આપણે મીટુમાં પણ જોયું કે મીટુ જ્યારે મુવમેન્ટ થઈ ત્યારે વરુણ ગ્રોવર જે છે, જે ગીતકાર છે, એના પર પણ આરોપ લાગ્યા, પછી એ સાબિત થયું કે ભાઈ એ નથી એવું.
હમ હમ
તો આમાં જે બહેનો છે જે આવું કેસ કરે છે એ સામાન્ય રીતે શિક્ષિત છે, કયા વર્ગની છે એવું? કારણ કે એ તો કાયદો જાણતી હોય, એને ખબર હોય કે આમાં કે કે
નહીં, આ બધું આ બધું આ બધાની પાછળ બ્રેન વકીલો બહુ અગત્યનું હોય છે.
અચ્છા, હા.
વકીલ બધી સલાહ આપે, તમે શિક્ષિત હો ના હો કોઈ ફેર નથી પડતો, ફેર નથી પડતો.
એનાથી ફેર ફેર નથી પડતો.
જે માની લો કે હની ટ્રેપમાં જે સ્ત્રીઓ કામ કરે છે, લોકોને ફસાવે છે, તો શિક્ષણ પણ એમનું ઓછું છે અને ગરીબ પણ છે.
હમ હમ હમ
પણ જે રેપ નથી એટલે દુષ્કર્મ નથી એવી જે સ્ત્રીઓ જે ફરિયાદ કરે છે કે આપણે કોઈની સાથે મિત્રતા લાંબો ટાઈમ સાથે હોય અને ફિઝિકલ થયા પછી બે પાંચ વર્ષે તમે એવું કહો કે આ રેપ હતો કે આ દુષ્કર્મ હતું, તો એ સ્ત્રીઓ તો શિક્ષિત છે.
હમ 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 અચ્છા. હમ
એ સ્ત્રીઓને ખબર છે કે આપણે કાયદાનો હવે કેવી રીતના આ માણસને આપણે, ઘણી વખત એવું પૈસાની માગણી હોય છે એવું પણ નથી હોતું, બદલો લેવાની ભાવના પણ બહુ તીવ્ર હોય છે.
હમ હા, એટલે બદલા વૃત્તિ, કારણ કે એક વખત પુરુષ પર લાગે એટલે એનું સોશિયલ બોયકોટ થાય.
બદલાની ભાવના પણ હોય કે પા હા હા એટલે બદલો લેવાની ભાવનાથી પણ આ કાયદાનો ઉપયોગ થતો હોય છે.
હમ
તમે પાંચ વર્ષ સાથે રહ્યા હો અને પછી તમે છઠ્ઠા વર્ષે એવું કહો કે ભાઈ મારી સાથે પાંચ વર્ષ સુધી દુષ્કર્મ થતું રહે, તો એ શક્ય નથી લાંબો સમય સુધી દુષ્કર્મ થતું રહે.
હમ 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 પણ આ જે પુરુષ જે છે એ સૌથી પહેલા શું કરી શકે જ્યારે એને એવું લાગે કે ભાઈ હું મને આ મારે પર ખોટી ફરિયાદ થઈ, તો એ પહેલા ક્યાં જાય? સમજો કે એને એ એણે શું કરવું જોઈએ?
નહીં, પહેલાં તો છે ને પુરુષ ડરી જાય છે.
એ ડેફર્મેશન કરી શકે?
નહીં, પહેલાં જ નહીં, કાયદામાં તો એવું કોઈ જોગવાઈ છે નહીં, કોઈ જોગવાઈ નથી.
કશું જોગવાઈ છે?
પહેલાં તો પુરુષ ડરી જાય છે.
હમ
કોઈ પણ સ્ત્રી ખાલી દુષ્કર્મની છેડતીની વાત કરે ને તો પણ પુરુષ ડરી જતો હોય છે.
હમ
એટલે પુરુષ તરત સમાધાનની વાત કરે છે.
હમ
આ આવી સ્થિતિની અંદર જો દુષ્કર્મ નથી કર્યું તો એવી સ્થિતિમાં સૌથી પહેલાં તો એવું થાય છે કે પરિવારને સમજાવવાની વાત કરવી પડે જો એને લડવું છે તો.
હમ હમ
પણ મોટાભાગના કિસ્સામાં મેં એવું પણ જોયું છે કે આવી હની ટ્રેપમાં જે લોકો આવે છે એ લોકો ઘણાને તો એવું પણ હોય છે કે સંતાનો હોય છે, ઘણાને તો એવું છે સંતાનના ઘરે પણ સંતાન હોય છે. એ લોકો આવા અનેક લોકોએ મારી સાથે એપ્રોચ કર્યો, એટલે હું એવું કહું કે ચાલો આપણે પોલીસ ફરિયાદ કરો, તો એ લોકો એવું કહે છે કે ના, પૈસાથી પતાવો, આપણે પૈસા આપી દઈએ.
હમ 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 વાત કોઈના બહાર ના પડવી જોઈએ.
મૂળ એને પરિવારની ચિંતા હોય છે.
હમ
પણ જો તમે નથી એવું કર્યું તો સૌથી પહેલાં પુરુષ પાસે એક જ રસ્તો છે કે પોતાની પત્ની કે બાળકો સાથે બેસીને વાત કરે અને સમજાવે કે આવું નથી કર્યું મેં કંઈ કામ.
હમ હમ
પણ એવી હિંમત પુરુષ નથી કરી શકતો, કારણ કે એના સંબંધ સંતાયેલા સંતાઈને એના સંબંધ બાંધેલો હોય છે ને.
હમ હમ પણ આ દુષ્કર્મની જે વ્યાખ્યા છે એમાં તો ઘણું બધું આવતું હશે, એટલે એમાં કેટલાક કિસ્સામાં તો પુરુષ એ સાબિત જ નહીં કરી શકતો હોય ને કે ભાઈ મેં આ નથી કર્યું, એ કારણ કે એ તો બહુ બ્રોડ છે આખું દુષ્કર્મ તો.
હમ હા હા પણ છતાં મેડિકલ એવિડન્સ પણ અગત્યના છે, બરાબર છે.
એટલે હમ
અને હજી સુધી આપણી અદાલતો પણ એવું માને છે, એક એક એવું પણ હતું કાયદામાં જોગવાઈ કે ડાઇન ડેક્લેરેશન, અને આપણે એવું માનતા હતા કે મરનાર માણસ જૂઠું નથી બોલતો, એટલે ડાઇન ડેક્લેરેશનને સાચું માનવી.
હમ
પણ ઘણા કિસ્સામાં મેં એવું જોયું છે કે મરનારો પણ જૂઠું બોલતો હોય છે.
હમ અચ્છા. હમ
ખાસ કરી સ્ત્રીને સળગાવી દેવાના કિસ્સામાં મેં એવું જોયેલું છે કે એ જાતે સળગી હોય
હમ
પતિ પત્નીને ઝઘડો થયો હોય અને એ જાતે સળગી હોય, એવા કિસ્સામાં પણ મેં એવું જોયું છે કે પછી સ્ત્રી જ્યારે ડાઇન ડિક્લેરેશન આપે ત્યારે આખા પરિવારનું નામ લખાવી દે, સાસુ, સસરા, જેઠ, જેઠાણ, પરણી ગયેલી જે નણંદ હોય, સાસરે હોય, એનું નામ પણ લખાવી દે.
હમ હમ હમ
એવા કિસ્સામાં પોલીસ ડાઇન ડિક્લેરેશનના આધારે બધાને આરોપી બનાવી પકડી લેતી હોય છે.
હમ હમ
એ એવું જ દુષ્કર્મના કેસમાં છે કે કાયદાની જોગવાઈ પ્રમાણે તમે એની ફરિયાદ લઈ લો છો અને એવું સાચું છે, પુરુષે દુષ્કર્મ નથી કર્યું એના માટે સાબિત કરવું બહુ અઘરું થઈ જતું હોય છે.
હા, અઘરું થઈ જાય. હમ. હવે ખાલી છેલ્લે બહેનો જે છે એ આ જ્યારે ખોટી ફરિયાદ કરે છે ત્યારે મોટાભાગે તમે કહો છો એમ બદલાવ વૃત્તિ છે કે કોઈકમાં હની ટ્રેપ છે, આર્થિક ટ્રેપ છે.
આર્થિક, હા, આર્થિક લાભ છે, અથવા માની લો કે આ ભાવનગરનો કિસ્સો હતો તો એમાં પ્રેમિકા પ્રેમીને મેળવવા માટે, પ્રેમી સાથે કાયમ રહેવા માટે એના શાળાઓ સામે ખોટી ફરિયાદ થઈ.
હમ હમ હમ.
હમ
અને હવે ખાલી છેલ્લો ક્વેશ્ચન એવો છે કે ભાઈ આમાં વકીલોનું તમે કીધું કે ભાઈ વકીલોનું મુખ્ય ભૂમિકા હોય છે, તો એ એની સામે કેવી રીતે તમે લડી શકો એક પુરુષ તરીકે, ભાઈ કે કાયદાની રીતે એ તમારા પર કલમ લગાવી દે
હમ નહીં, એટલે એટલે કોઈ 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 વકીલ એવી તો સલાહ નહીં આપે. તમે કોઈ પુરુષ ઉપર દુષ્કર્મની ફરિયાદ થઈ એટલે તમે પહેલાં જાઓ વકીલ પાસે.
નહીં કાયદા હમ હમ
કોઈ વકીલ તમને એવું તો કહેતો નથી કે જ્યાં પહેલાં જઈને તારા ઘરે વાત કરી લે અને તારા પરિવારને સમજાવી દે, આપણે આપણે ફરિયાદ કરીએ કે ભાઈ દુષ્કર્મ નથી, આ હની ટ્રેપ છે.
હમ હમ હમ
પણ પુરુષ એવું કરતો નથી. બહુ ઓછી હની ટ્રેપની ફરિયાદો એટલે થાય છે.
હમ
એટલે વકીલનો જ્યાં સુધી સવાલ છે, વકીલ તો તમને વચલો રસ્તો બતાડશે નહીં. વકીલ તમને એવું કહેશે કે ચાલો આગોતરા લેવા જઈએ, ફલાણું કરીએ.
હમ હમ
એટલે તમે આગોતરા લેવા જાઓ છો એનો અર્થ કે તમે હવે એવી ઓડ સિચ્યુએશનમાં આવીને ઊભા છો કે તમે આખી એ કાયદાની પ્રોસેસમાં જ પસાર થઈ જાઓ છો.
હમ હમ
અને તમે આરોપી તરીકે જ્યારે કાયદાની પ્રોસેસમાં જાઓ છો ત્યારે તમારે જ સાબિત કરવાનું છે કે તમે નિર્દોષ છો. એટલે બહુ અઘરું થતું જાય છે.
હમ. અને આમાં ખાલી આ જે ખોટી ફરિયાદ થાય છે એમાં થોડુંક તમે ક્યાંક ઉદાહરણ કે તમે જે અનુભવ છે એના પરથી એવું કહી શકો કે આમાં તમારા નજીકના જે બહેનો છે, સંબંધ જેમની સાથે હોય, એ લોકો આરોપ લગાવે છે કે સાવ અજાણ્યું અજાણ્યા હોય એ
નહીં, સાવ અજાણી સ્ત્રી ના, એટલે જે જેન્યુન દુષ્કર્મ છે એવી ઘટનાઓ પણ પુષ્કળ જ બને છે.
એવું તો ન કરી શકે? હમ હમ
એટલે આ જે ઘટનાની ટકાવારી છે ખોટી ફરિયાદની એ તો માની લો કે સોમાંથી દસ હશે.
હા, એ આપણે ખાલી દર્શકો જોડે કે આ હા હા હમ સાચી હોય છે.
હા, દર્શકને એ કહેવું પડશે કે સો ઘટનાઓ ઘટે આખા રાજ્યમાં તો એમાંથી નેવું ફરિયાદ તો સાચી હોય છે. હા, ખરેખર સ્ત્રીઓ સાથે દુષ્કર્મ થાય છે.
હા.
એવા કિસ્સામાં મોટે ભાગે એવું હોય છે કે અજાણ્યા લોકો હોય છે.
હમ
ઘણા કિસ્સામાં નજીકના હોય એવા એનું પ્રમાણ ઓછું હોય છે, કારણ કે નજીકનો હોય તો એ તો પકડાઈ જવાનો છે.
હમ હમ હમ
ખાસ કરી જે બાળકો સાથે આવી ઘટનાઓ ઘટે છે, એટલે દીકરીઓ સાથે, નાની દીકરીઓ હોય એની એના કેસમાં તો નજીકનો જ માણસ હોય છે, એનો શિક્ષક હોય છે, કાકા, મામા, ફોઈ, અફવા, એ પ્રકારના જ પુરુષો હોય છે.
હમ હમ હમ
બાળકો સાથેની જે ઘટના ઘટે છે એની અંદર
હમ
એટલે જે જેન્યુન રીતના જે બળાત્કાર દુષ્કર્મની ફરિયાદ થાય છે એમાં મોટે ભાગે અજાણ્યા લોકો વધારે હોય છે, કારણ કે જેને પકડાઈ જવાની બીક નથી.
હમ
અજાણ્યો હોય તો જ ન પકડે, જાણીતો હોય તો પકડાઈ જાય છે.
હમ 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 અને પોલીસ જ્યારે પોલીસને તો આ જ્યારે કોઈ ફરિયાદ લઈને બેન આવે તો પહેલી ભૂમિકા એની એવી જ છે કે એણે કેસ નોંધી જ લેવાનો, એ ત્યાં કશું જ ના નથી પાડી શકતો.
કે એને ફરિયાદ નોંધી જ લેવાની, એને ના નથી પાડવાની. હા હા, એટલે બધા જ કેસમાં ના નથી પાડી શકતા પોલીસ, પણ સ્ત્રીઓની ફરિયાદ જ્યારે જ્યારે આવે ત્યારે પોલીસ સંવેદનશીલતા દાખવે છે અને ફરિયાદ નોંધી લે છે.
ઓકે.
આમ તો કોઈ પણ ગુનામાં પોલીસ ના નથી પાડી શકતી, પણ આમાં તો એવું નથી કહેતી કે અરજી આપી જાઓ પછી અમે તપાસ કરીએ છીએ.
હમ હમ અને આમાં ખાલી એટલું જ કે ભાઈ જે મહિલા છે જેના દુષ્કર્મ થયું છે એનું ખાલી ઓરલ જે નિવેદન છે એ જે બોલે એ જ એટલું જ પહેલાં પૂરતું ગણાય છે ફરિયાદ માટે.
હમ હા, ફરિયાદ, હા, પછી એને મેડિકલ ટેસ્ટમાં મોકલવામાં આવે છે, સાયન્ટિફિક એવિડન્સ બીજા લેવામાં આવે છે, ફોરેન્સિક અધિકારીઓને જ્યાં સ્ત્રી કહે છે કે આ જગ્યાએ થયું તો એ એવિડન્સ તો પછી કલેક્ટ થાય છે. જ્યાં સુધી એફઆઈઆર નથી થતી ત્યાં સુધી કોઈ એવિડન્સ કલેક્ટ કરી શકાતા નથી, એફએસએલને બોલાવી શકાતું નથી, મેડિકલ થઈ શકતું નથી, એટલે એફઆઈઆર કરવી પડે છે.
ઓકે. તો પ્રશાંતભાઈ જોડે આ સંવેદનશીલ મુદ્દા અંગે આપણે વાત કરી. આ પૂરો મુદ્દો જે છે એ ખોટી ફરિયાદ જે બહેનો કરે છે દુષ્કર્મની એને લઈને હતો. આ મુદ્દો અમને ખ્યાલ છે કે આ બહુ સંવેદનશીલ મુદ્દો છે ને મોટાભાગના કેસ તો એવા હોય છે કે જે દુષ્કર્મ થાય છે જે એની સાથે અમે સહમત છીએ કે ભાઈ એ દુષ્કર્મ વધારે થાય છે, પણ કેટલાક કેસમાં જ્યાં પુરુષો આ પ્રકારના ક્યાંક ને ક્યાંક ફસાય છે એને લઈને આ પૂરી ચર્ચા થઈ.
એક
તો હા.
કિરણ, એક હજી પણ સ્પષ્ટતા કરવાની છે કે આપણા દેશની અંદર જેની સાથે દુષ્કર્મ થાય છે લોકો એને અપવિત્ર ગણવા લાગે છે એ સ્ત્રીને.
હમ હમ હમ
એટલે આપણી કેટલી આપણે માનસિક કેટલા પછાત છીએ. અને હું એવું માનીશ કે પચીસ ટકા કેસમાં દુષ્કર્મનો ભોગ બનેલી દીકરી કે સ્ત્રી ફરિયાદ પણ નથી કરતી, આબરૂ જવાની બીકે.
હમ
ખરેખર આબરૂ તો પેલા રાક્ષસની જવી જોઈએ કે જેણે દુષ્કર્મ આચર્યું છે, પણ આપણે ત્યાં સમાજ એવું માને છે કે દુષ્કર્મ થઈ ગયું એટલે મહાપાપ થઈ ગયું આ સ્ત્રી સાથે.
હમ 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 હા.
ખરેખર તો એ ભોગ બનનારી છે, એની સાથે સમાજની સહાનુભૂતિ હોવી જોઈએ, પણ એવું નથી થતું.
હમ
એટલે પચીસ ટકા ઘટનાઓ તો એવી પણ છે કે જેની કોઈ દિવસ ફરિયાદ જ થતી નથી.
હા, આ બહુ બહુ મોટો.
એના મા બાપ ના પાડી દે છે કે અમારી આબરૂ જશે, અમારે નથી ફરિયાદ કરવી, પછી તારું લગ્ન નહીં થાય જો તું કોઈને કહીશ તો.
હમ
એવા કિસ્સામાં ફરિયાદ પણ નથી થતી આપણે ત્યાં. એ પણ એટલી જ કડવી વાસ્તવિકતા છે.
હમ હમ તો પ્રશાંતભાઈ સાથે આ પૂરા મુદ્દા વિશે વાત કરી આપણે. આવી રીતે મુદ્દાને લઈને અમે તમારી સમક્ષ આવતા રહીશું. navajivan news જોતા રહો, નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.